વાતો વાતો તારી વનરાજની, વાતો વાતો તારી વનરાજની, માતા ગધો તારો ગજરાજનો. હો નમો નમો તારો નવખંડ મો, નમો નમો તારો નવખંડ મો.
કે હશે આ બીજા માટે સામાન્ય પ્રાણી ભાઈબંધ, પણ કોઈ જો મને પૂછે કિંમત તારી, તો લખી આપું કે આ તો જિંદગી છે મારી.
મોરના બચ્ચા ઉભો હોય એવું લાગે છે ને. નરિયા વગરના ઘર હોય ને આવી દહ બાંધી હોય ને, કરોડ રૂપિયાનો બંગલો આના આગળ ઝાંખો પડે હો. વાહ વઢિયારી વાહ, બાપો બાપો, આખું જતું રહેવાનું હો આમાં ભાઈ ભાઈ.
હજુ લાકડીઓના છે બારા, ભરીએ છીએ દૂધના વાળા, વાડે વાસરડાનો વધારો, તારા લીધે ઉજળા દાડા.
મારી ખતરવટ બજારમાં વાદી પટો ખેલનારી, ગણજોગમો પાર્વતિયા રાજવીની રૂઆબી પાઘડીઓ ઉતારનારી ખમા. હો શીતળી તલાવડીમાં સબ સબી.
કહેરી મર્દોની મેદનીઓમાં વાતો અમારી થાશે, કાલે અમે તો જતા રેશું પણ ખૂંટ વાજેલા રહી જાશે.